લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે કોંગ્રેસ ચૂંટણીને લઈને પ્રચાર અને વ્યૂહરચના સહિત અનેક સમિતિની રચના કરી છે. ગુજરાત કોંગ્રેસના ઘણા નેતાઓને મોટી જવાબદારી સોંપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર, લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે high command campaign committee, strategy committee, election management committee, publicity committee, media coordination અને કાનૂની સંકલન કમિટીની રચના કરી છે. મુકુલ વાસનિક સ્ટ્રેટેજી કમિટીના ચેરમેન છે. કેમ્પેન કમિટીના કમાન સિદ્ધાર્થ પટેલને સોંપવામાં આવી છે, તો જગદીશ ઠાકોરને ઇલેક્શન મેનેજમેન્ટ કમિટીના ચેરમેન બનાવાયા છે. તો ભરૂચ લોકસભા બેઠક પરથી ટિકિટ ન મળતા કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલને પણ મોટી જવાબદારી સોંપવામાં આવી છે. તેમને કોંગ્રેસ નેતૃત્વએ મુમતાજ પટેલને પ્રચાર સમિતિમાં સામેલ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.